આ બોર્ડના બોર્ડ ચોખો હતા અમારે અહીં ને આ ચોપ બનાવવાનું મેં લાવ્યું છે ને આ મેન સ્વીચ છૂટી પાડી દીધી છે. અને કાચી શું કરું હું? કાચી શું કરે છે? પાડો બાડો સોળ હા રોધી પછી
ઓળો મોકલાય ના તો સારું.
ખાવા નહીં અમાર.
આ ચો શાક કાઢવા જવાનું?
આ પલટવા નહીં આ તો લે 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 લેવું તું ફટાફટ. એ મેં શું લે આમ કરું હું? હે હા રાગીરીન
હા, મેલી ના દે તો મકલા હે ના પર.
તો બધ દેજે પેલા ગોઈ જવાના તો બધ દેજે આગળ. અને બીજાના કોઈના પેહારા કાલે પેલી આગળ ની ઉમર મેલી હે. હે આવું પડે હે એક તો પડી જવાય એવું અને ઉંમર થઈ ગઈ અને આ ટોટે ને બોટે ભઈ જાય તો કોણ હપારી કરી આલે.
અને આ સરપંચ કઈ ગયા? આ પડાય એવું કરી મેલી છે.
પછી આપણે તો આમ તરબૂચી મળે સારું
હમ. હા.
મળે તો અમીર નક હતા ને એવા ને એવા એમ બરાબર.
હમ.
આ સાલ મારે ગણતરી હે પેલું જે હે ને રીંગણી પહામ એમાં તરબૂચી કરવી.
હમ. થાય ને.
બધી બાજુ જોવું પડે ભાઈ
થાય, તરબૂચ તો સારી થાય આજે.
એવું એમ ને આમ વિકાસ વિકાસ સારો થાય ને દવા મારવી પડે ને પાછી.
એ તો દવા એમ ચડાવે.
એટલે અઠવાડિયે અઠવાડિયે પછી રોજ મારવાની,
દવા તો 4 દાડે, 5 દાડે.
પાંચ દાડે મારવી જ પડે એમ. એ તો વાંધો નહીં, અમારે આવો હોય એટલે મારી દે ને પેલો એક માણસ તબેલાવાળો એને મોકલી દે.
આવડા આવડા થાય તરબૂચ.
તરબૂચ તો છે આવડત થાય ને હું હમણાં કરેલો જ નહીં યાર.
આવડો આવડો થાય જે
એમને જોઈ તો મેં એમને પૂછવા આવ્યો, એમને પેલા નતો કરે આપણે મારમાં અને પેલી બાજુ કરીને.
ડોહીઓ તમારે કામ કરે, તમારે ડોહીઓ કામ
હે અમારે તો માણસો જ કોમ કરે.
માણસ રાખી લેવાના.
એ અમારે ઘેર તબેલા ને વાસ રોધવાનું ખાવાનું તબેલામાં.
જી ખવડાવતા હે ડોહીઓ.
એટલે જી તો ખૂટ જ ના જોયું તમે હમણાં પેલા ઘરમાં.
ડબ્બા જોયેલા,
હવે બજારમાંથી નહીં લાવે, ઘેર જ કાઢીએ.
તારું આ સાલ કરી દઈએ હેડો ને જી તરબૂચીની આ સાલ કરી દઈએ.
ખાલી ડબ્બા જોયેલા, ભરેલા નહીં કેતા, ખાલી જોયેલા.
અને થોડુંક પૈસા પૈસાનું જરૂર પડે તો આલજો પાછા મય.
આમ તો આ પૈસા મોંઘો
એટલે એ તો પછી પાછા ચાલ દેવાના. તો આ તો બહુ પૈસા થાય યાર તરબૂચીમાં તો. તમારે શું લાગે કપાન જ્યાં મેલે તૈયારી મૂજીને ખાતા જ નાખીને
આ માણસ તો જે આવ્યું હોય
તરબૂચ થાય એટલે પાછા હાલવા પડી જાય.
પાછા હાલ દેવાના આપણે વ્યાજ હંગા દૂધમાં ધોઈને કાંઈ તો જરૂર પડે તો હજુ તો અમારા
દૂધમાં ધોઈને
દૂધ આ તબેલો પેલું દૂધ ભરી જાય એટલે કેતા હાવા છો.
જોડે ના એટલા બતાવી લઈએ.
આજ મને લાગે નવરા પડે કોમકાજ લીધી હોય ની.
બસ રાત પેલો સાલું સાલું રહે તો શું કરીએ, થોડોક ગપ્પો મારીએ, થોડુંક આમાં આવા અમારથી વધારે ઉંમરવાળા જોડે થોડુંક નિરાકરણ લઈએ તો સારું રહે એમ. ખબર પડે ને થોડીક એમ શેતીમાં ચમનું કરવું. આ નવી નવી શેતી કહેવાય તરબૂચ યાર.
આપ કરેલી.
આપણે કરેલીને હમણાં ગમે તે પ્રોબ્લેમ આવે તો એટલે થોડુંક પૂછવું પડે બધું.
ગામમાં તો પોણે ભરેલી જવાની આ બધું કપાસ પહેરે હતા.
લેડા તો શું કરવું હ?
અને માડી શું કરી? શાંતિ હે ને?
તબિયત પાણી હારી હે?
તબિયત પાણી? અને આ શિયો હું વીડિયો બનાવી બનાવી કરું હું? તું ફોન ના હોય લઈ આલે, આ ફોન લઈ લેજો તમે.
શિયોન ફોન લઈ આલાય પણ અત્યારથી.
અને પછી હું હા ચમનું પછી બધું શેતી હે?
ખેતી કઈ ન હોય.
અને કાઠો હે ને?
હવ કાઠા.
એવું લાડવા બાડવા ખાધેલા હમણાં શિયાળામાં?
હવ. શિયાળામાં ખાધેલા.
મેથીના લાવેલા અને ખાધી બાધી રોધી.
રોધી.
આમાં તો ઠેકવાળું જ નહીં.
હવ.
ડોહીઓ દેજો હું કરીને તબેલો પડી રહે ને એક આમ હેતર બાજી હે પેલો પાડો ને બાડો લઈને.
હવ.
હવ પછી બધું તબિયત પાણી સારું હોય ને?
સારું.
હા સારું તો એ સંજય લેટ જઈએ તા. આમ ગપ્પો મારે તો રાગ આવે નહીં. ના અમે જવું હતું આમ ડેરી બાજુ ઓટો મારવા.
યો પાલું.
હે ના ના હમણાં જ પી દો, ના પી પી કરાય ને.
બેઠા બે હીરા તો ઉભા ના થાય એવા હાથ.
તું પાછું આમ હવાનો હાન થઈ ગયું તેમાં તને એક કામ કરીએ આપણે. બૂટ ચો છે સંપલ ના બૂટ બધું એ તો ચશ્મા પેલો શિવ તો ન્યા હતા કાલે રમતું હતું ત્યાં નહીં ત્યાં ભર્યું.
હું દેખાતું નહીં તે એવું. આ પછી એનું કાં ગાત લઈને થોડો દાદી દાદી કીધી હે.
એટલે આ તો દાદુ એ બધું લકડાઈ મેલા હતા હેરાન કરીને ઘેર શિયો
દાદો કંઈક જતા રહે.
ને એમને એમ થઈ જાય કે હું પણ આપણે નહીં પીતા ગયા, બંધ કરી દીધી.
દાદો
હું કહેતો પેલું ડેરી બાજુ તપાસ કરતા આવીએ.
લેડા ત્યાં બાદ જવું હે? મારું કાદેવ હતું તે બાઈક હાઈક લઈને ગયા હોત.
બાઇક તો આપણી જોડે ચો હ, ટ્રેક્ટર હે, ટ્રેક્ટર લઈને જઈએ.
અડધી નહીં એક તો પછી
ટ્રેક્ટર લઈને જવું હોય ટ્રેક્ટર.
ગાડો તો વેસી માર્યા.
આવ મેલવા ગાડું લે.
આમાં તું આમાં મેલવા આવે ને આમાં ચોક લઈને ગબડાવું તો.
જો આડું લેનો હાથે તું ઊભા નહીં રહેવાનું થઈ જતા.
અલે આ જીને એવું ખાધેલું શું કઈ નાખી દે હું આમ
ચમ આમ કર હલે માર ખાવાની થી લાગ.
જો હેડા જો ને.
પાહુ પોસનું 10નું પી નાઈને 20નું જોર મારે.
ગામમાં એક તો હોય જ આવા ને.
કાજી ઢોરો બધી નાઈ તું કોંતી કાકુ કરી?
અને જેડો રોપો જો લે.
અલે કોંતી ચો હલી ચો બૂમો મારે હે નસનજી?
એટલે ચમ બોલ હલે આવો?
એટલે ઓ કારા કારા કરું તું એમ કે ને આવો મને અહીં જોવા દે, હજુ માપવું પડે મારે.
હવ.
અરે મારા રોપો હોય કોઈ
મારે જોવું પડે ને
જરા બોડા માર પાડ દે.
એટલા ધમકી કને આલું હું તું?
તું કરે ધમકી આલ.
અને આ ડાળો બારો કઈથી પાડે એમ કહું.
મારામથી પાડે લાયો હું.
અને આ પોટલો બધ દીધી અહીં
પોટલોય મારામથી લાયો બધોય.
એટલે દાદાગીરી કન કરું હું?
દાદા કે એટલા તપા તા પોણી રોપું.
અને આ ખાડો એ રોપવાનો હોય આ તારામાં આ કન સમજાય હે
આ મારામાં જાઓ. આ નહીં પથ્થર દેખાતો
કઈ પથ્થર?
આ પથ્થર કઈ ખાડો કઈ?
એ રહ્યો.
આ તો બાદ તું ખોડી નાખી દીધી હ. હવ
આ પથ્થર લે ખોતર એ રહ્યો.
તું પેલા બોલાય લાવ માપવા વાળાને એમ કે ને હે ને.
જા બોલાય, નરાશ મારીને પૂરું ફોડી નાખે પછી એકનું આજ.
એટલે
તે મેં મોય બે જણા આવી ગયા તો કોઈ બીજાનો.
પણ આ પથ્થર કઈ રોપો કઈ?
આ 20 નું માર દીધી ને એટલે બોલ બોલ કરે એવું લાગે.
અરે પથ્થર નહીં દેખાતો, અધરો હું
એમ તો એક પથ્થર આવી રહ્યો હે.
આ હું મોટા એટલું બધું.
પીવા હું તો
આલે આ નહીં લાવડા લે, આ તો એ ત્યાં યાર પેલો શિવા હે ને આપણે સમજાય લે હે.
લવડો નહીં. આ પથ્થર ખતોરીને જો, ખતોરીને જો.
પણ હું મારું એમ કેવું હ, એક ખાડો અય હ, એક ખાડો અય હ, આ ચમનું લેવર થાય
હા, લેવર નહીં કરતો. તમે અહીંથી જતા રહો, માર ખાવે બે.
એટલે.
તા
અલે આ બે બંકા હી ને ઉષા કઈ ના દે
બે જણા હું સકાઈ ના દે તો ખબર નહીં પડે.
આ પોણી જોઈએ
હી.
આ કાદેવમાં
મોય બુડાડ દે, બહુ હોશિયાર નહીં મારવાની.
આ
જો હેડો, જો જવું હોય તો.
ઓ સનજી,
આવડા રોપ્યો બોપ્યો ના.
આ રોપો હું આ ડાળવા વાટ લાવ્યો, બધું વાટ લાવ્યો.
આ 10 નું પીન 20 નું જોર મારે હલી હે, 10 નું પીન 20 નું જોર મારે.
જો તમારે જે સાલે કરી લેવાનું હોય તો એટલું જ ને.
હા તો પેલો સિંહો કાલ લાઈને હે ને મને પાછો પીધા આગળ બોલે તો સિંહો કાલ લાવું પેલો આપણે પડી હે.
મને 5નું પીવું તો મને 15નું થઈ જાય. વાતો કરાતી જા લઈએ જા હેડ, જા
ઈ ના આવ્યો.
હાર હે, એટલે લડાઈ જ કરવી હે.
હું પી લમ હેડ. હો લડાઈ જો આ નરાજ જોઈએ ને,
તું કોદારી તીકમ ને બીકમ કાલ લાઈને તું પેલું તોથી જા
ધારી બારી.
જે લાવો એ લાવી દે.
ના.
બે બે હાથમાં બે અને ઉડાડી દે.
અલી આમાં દોત ને બોત ગરી જાય હી ને,
આ કને ધારી બતાવો હવે?
તને કને બતાડવાનું પાછું.
આ ધારી એમ. હા હા,
આ ઊભું તો રહેવાતું નહીં
હાલે હા નહીં, પણ આપણે બોસું જુદું પડી જાય તો હવે બધું ઊભું રહેવાય.
હે. આ ઊભું રહેવા એમ કે ને, આ પેલો વાઇબ્રેટ મારા ડિસ્કો કરતો હોય એમ
અરે પીને આવ્યો હું, તમારે જે સાલે કરી લો. એના કોટા તો રોપવાનો.
હે.
હા,
ની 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 સીધું કાઢો
સીધું ના કાઢું. 10 જણા આવ્યો ને 25 જણા તો મને બીક નહીં.
આ બીજો જ કઈ.
સારું તા એટલે પણ મારામાં ની રાગ આવે.
કરવાની મારામાં વાર કરો. નારિયમ તો હું નહીં રોપતો, પણ મારા સાઈડમાં રોપાવું.
આ ધાર્યું જોઈ હે આમ કઈ વાઢી નાખે હવ.
ધાર્યું મારું હો પાછું વાઢે હું નાખું, મારું હો ધાર્યું.
મારું તે હું બાહુ ધાર્યું.
હા
તે તમે મોત ધોત્યો પહેર મારી કરે લડાઈ કરવી હે.
એટલે ધોતિયો પહેરે એટલે આ તો અમારે પહેરવાનું હતા, જેમ પેન થોડી પહેરી અમે.
તમે પેન્ટ પહેર લડવું તો પેન્ટ પહેરીને આવો મારી જોડે.
આ તારના જે ડોહાનું અમે હાસવી રાખ્યું.
જા ખાડા ગોડો
હા
આવડા આ બંધ રાખો.
વાડ કરો.
આ માથામાં દોરો દાઢામાં દોરો આવી જતો હતી તો પેન્ટ પહેરી પેલા
મોહન ટ્રેક્ટર કાઢો, મારું ગદડા હે.
હારી પેન્ટ પહેરી દીધી.
તે અમારામાં નહીં જતું,
તમારા બાપા આવે તો મને લડી પછી
તે તમારા બાપા અમારામાં નહીં જતા હતા હે.
તા
આ બધું શું કર્યું?
જતા એમ કહેતા હોય તો આવીને હું ના રોપું પછી તો રોપું ના પછી એમાં હું પાછું
આ ઉકેડા હળતો ગાલે હે આ હે. આ તું તું બે ડોહી જોડે જ જાઉં યાર, ડોહીને પસા મારે છે તરા
જા ડોહી જોડે, ડોહા જોડે જવું, જેની જોડે જવું. આ મારા હારા જવું તો પાડ દે ને પછી.
હા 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 હા.
હા
માપ બોરે જ્યાં ડોહા.
બાપ હોય તારા તો મોય માથા બધે મારી જોડે બહુ બોલવાનું નહીં.
પાવ પીધીઓ ન કરો કઈ ને
અલી ઓલ સમજાય
પીધીઓ ને પાવ તરીનું જોર
આ તો
તારે એનું જોર કર,
કરવાનું.
20 નું પીર ત્યારે જો કહે ને આપડે આ મોણા જોડે નહીં લાવણા લેવા હે.
જે તમારે સાલે કરી લેજો. આ ફિટ કરો હું બધું.
હું આવું પાછું, તું શાંતિ રાખ, તું ઈ રે બેહી રહેજે
હમણાં બંધ કરી દેજો.
અરે બેહી રહ્યો હું, આ લીધો ને પેપર.
અને ઈથી હાલતો જ નહીં, અને ઈથી હાલે ને એટલી વાર તું ઈ જ બેહી રહેજે. આવું જ હું. હા આવું જ હું.
આઈ જવાનું, આઈ જવાનું. બે વાને પાડ દે,
તૈયારી મારી.
અને જતો રી અને હાસુ કહું જતો રી હારું યાર.
બે વાને પાડ દે પાછો. અરે હાથું કહું બે વાને તમારે ડોહી આવે તો ડોહીને પાડ દે.
અલે શિયા હું અલ્યા ગરમ હ ગરમ હ અવરોધ નહીં આવી ગયો ને ગ્રામ હ.
ધોતે બોતે જો આજુ ધોતે બોતે પછી
હારા પંચાયત બરોબર બરોબર.
અલે પેલા
મારે લે પેલું પેઢીનું અમુક તૈયાર કરવાનું હ.
હે
આલે આવો તો આવે તો આગળ આગળ હું કરે તરત બેલા મિલે. તું શું કરું હોય આગળ એમ કે ને
આલે ઓફિસમાં આવેલો.
શું કરવા આવેલો?
આ પેલા શંકર કાકા
હારું મી આજ ગરમ પંચાયત.
આ બોલાવી તમને. હો, આજ બોલાવી.
હા, હારું, એ તો હેડાતું નહીં લી.
હજુ તો પડ્યો પાહા.
આ હારા શંકર કાકા, આટલું બધું બનાવવાનું હું શું?
એવું બધું બનાવવાનું.
આ તો શાંતિ ને?
હા, શાંતિ શાંતિ.
હું કહેતો બે બેઠક લગાવીએ થોડી.
હા. હા.
તો સંભળ કાઢો પાદર પણ.
હો.
હા, સંભળ બાને.
સંભળ બાઈને કાઢો.
હા, બાયને કાઢે. હા.
ગંદુ ના.
હારું, જોરદાર બનાવી દીધી ને તમે તો.
નહીં જોરદાર બનાવી? હા ને, નવગમાની પ્રગતિ.
પણ
અલે આ તો આમ નિકાલ બોલાયેલો મન તો.
આ આપણી હોણ ચમ ફર ફર કરે?
ઓના કોમનું તો હુજ જ નહીં પડતી. પણ
અરે બધું કરીને આવ્યો, પૂરા નાખીને આવ્યો, તબેલામાં બધું બેહુન બેહુન નવડાવીને આવ્યો એમ કહું.
ઓકે થઈ ગયું ને?
ઓકે થઈ ગયું. અમે તો મારા જોડે જ લીલું.
હું દિવાળી નાસી લીલું. હા.
એ તો વાટ લાવી દઉં હું થોડી વારમાં.
હારું, જોરદાર બનાવી ને બધું, પંખા પંખા હો હતા. હું અમે હું કહેતો, મારા હારું હેલા શિયાના
બેહું હોય?
બે નતું હો.
આ આવી ખુરશી વાંધો નહીં. તમારા જોડે બેહો.
દાખલો દાખલો તો પેલો શી
આ કેડ્યો મને તો બહુ વીતા હતા. હારું, હમણાંનું પેલું તું લાયેલો ને.
મંગાયેલું પણ ભૂલી ગયો.
કમર દર્દ.
પેલું લેપ એ તો લેપ મંગાઈ લઈ હમણાં પેલો.
માલિશ કરવાનું.
એટલે
એવું.
એટલે કાલે જ રાગ આવે તારે.
કાલે રાખીએ ને.
બહુ કાલે નાખીએ.
હા, આજે નહીં આવવાના.
કાલે કાલે.
કાલે આવવાના.
મારો હાહરાનો
કાલે જે કોમ હોય કાલે આવી જજો. કાલે એક 5 મિનિટમાં પતી જશે.
હોય તો આ તો મારા ગામમાં તો હોય ને કોનો ત્યાં.
પણ અલે ઓ હું થયું ખબર? હવે માલ દીધી એટલો ને કે કંપની જોડે ફરીને તો મળે એટલે ઓલો નોન કરે.
એટલે વહન ફરી આવે ને.
હારતા કાલ આવીએ. હા, લેડો, કાલે મળીએ. હા હા.
હારું હેડો.
લેડો, જય માતાજી. હા. અલે તારા ના ખબર પડે, જતો રહ્યા ને તું. હારું તા કાલ.
હા હા હા.
હા હા હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હું તમને સારું જોયું, મેં હા હા.
સંજય.
હા.
આમાં તો કાલ જ રાગ આવવા પડે, કારણ કે આ તો હો.
લાડી રજા પર હે?
એ તમારી
અને આ હારું સોર કીધા, ફોન પેલા ગાલ દે મને.
કોમેડી બનાવી એમ.
આમાં શું કર્યું લી?
નોમ હો ગયેલું તેમ.
તો આ જતા આવું. હા, ડેરી થોડુંક કુવામાં હતી, જતા આઈએ.
બોનસ.
મારે સેક્રેટરી ફોન બોન હડે રી.
ફોન તો આમ નંબર નહીં મારા આમ તો, પણ શું કરું? હા?
બોનસ બોનસ.
જેલો દૂધ ભરાતે સેક્રેટરી હતા.
તું જોતા આઈએ ને.
ઈ તો ડેરી જ નહીં હવારે હું ગયો તે કઈ ગઈ.
અલી ભલા મોણ કાઠું કરી આ તો. હેડ તો જોતા હેડ જો, નકર આ તો આપણે ગાયબ થઈ જઈએ એવું કોમ હોય તો. અને માર તો ચેલું 15 20 લીટર દૂધ જાહે.
પાહું હું નહીં આવું તો ડેરી જોઈ દૂધ ભરવા તો હું જાઉં.
આપણે
નહીં તો આવો જાહે મીટિંગમાં તું જ જેલો લે.
મીટિંગમાં મી જ ગયેલો ને.
હે હે.
એ હું કીધેલું મીટિંગમાં? હે?
ચાણા બોનસ થવાનું હતું કીધું નહીં.
હું આમ
કાદે મોચો ધક્કા મારું હું પણ.
અરે એ બાજુ કોરા ને
હાલ્યો આ ધોતી પણ.
અલે વાના લે, મોકલ પાછો મોકલ, ઘેર મોકલી દે.
આ બે પીને આવી ગયા અહીં પણ.
ગંધા હે ને તને એન જોડે.
મેલ મારા ખાટું સાઈડ.
અને આ પલાવ કોણ લાવ્યું હલી? અરે હબદો પલાવ લાયા છે. આપણે મરાઈ દેવો પણ આમાં તો વહરા થઈ ગયા. હે, એવું એમ? તે લે હેડો ને, આજે જતા આઈએ ડેરી બાજુ, ડેરી બાજુ જતા આઈએ. હો, એટલે મારે પેલો એ બાજુ જતો, તું તો જોવા હોય તો આગળ ને આગળ જ જાઉં પણ.
નથી બનતું નહીં.
એવું એમ?
કાઠા.
હમણાં તો બાઇક પર બેસીને જતો હતો.
એ પીધેલી હું વાય દે સડે હું તું એ.
બહુ ગરમ ખોપરી વાળો.
એવું એમ?
એ પીધેલી વાય દે, જવા દે ને એનો.
થોડો ગપ્પો મારવા દે ને હમણાં, થોડો ગપ્પો મારવા દે.
પીએ ના.
પણ તું જોઈએ ને પાછું.
હો ડેરી.
અને વાત કરેલી.
હા.
પછી ચમનું? હા.
આ ખાડા બાડા.
અને સેવલો બેવલો આલેલો તે દાડા?
હા, મેં તો ખાધા.
ના, મારે તો સેવલો બાકી. હા, મારે તો આવો આવો જો હોય તો દૂધ ભરવાય આવો જાય, પગાર તો અમારે ડાયરેક્ટ ખાતામાં.
જોઈ ડેરી જોઈ.
અલે આ તને હું લેવા મેલી હે?
તો ખાઈ ગયો હે. આલ દીધી હે.
ખાઈ ગયો હે તબેલા બેઠો બેઠો.
એવું એમ? સેવલો આલેલો તે?
આલેલો તે પતી ગયો. તબેલામાં ભૂખ લાગે એટલે
બાઇટિંગમાં માર લીધી એવું લાગે.
ખબર પડે છે કે આ
અને આ
અને તું દૂધ ભરવા જા સુધી.
મારા દાદો તો મારા દાદો મને જ કે.
એવું? હા. ઓ બાવજી.
અલી ઓ બાવજી.
રામ રામ, શાંતિ ને?
લાયે છી ને.
આ થોડું કોમ હતું ડેરીમાં, તે જવું હ. કેવું કુંદનભાઈ, મજામાં ને? શાંતિ? કેવું રણવતભાઈ? ઓ લા તું આ ચાલજો, સડાતું નહીં તો કેડે કેડે વીતા.
કપા બપા મેલે.
હું કહું?
હા.
મારું હેતરમાં.
અલે પણ તું જોવા હોય તો હું લે સડી જા, હું એમ કહું.
હું કહું પણ.
હા.
અરે આજે તો તમે બહુ દાડે દુકાનમાં આયા તમે.
અલે આ તો આવું પડી એમ તો થોડુંક આ બોનસ ના લોસા કેવું?
એમના ખાતામાં લઈ જાઉં કહેતા નહીં પા તમે, હા?
શાંતિ ને?
કાલે થઈ જાય બોનસ.
ના પણ અલે મારે જોવું પડે ને, આવો દૂધ ભરીને આવો પછી શું કરવાનું?
દાદા.
બીડી બીડી આલ દો તો સારું. રણવતભાઈ, પડી આપણી જોડે તે ના?
હું કહું?
માર તો હું લેર પોણી ભજ, માર દુકાન ચાલે.
એવું એમ? આ મારે તો પેલો સાલા ફૂલ ધંધો.
એવું એમ ને?
અને તું લે વચ્ચે ને વચ્ચે ભરાઈ રહ્યો અમને કર ના લે.
અલે આપણું માર્કેટ આપણા ખાતામાં હું પીવો બીડી કે પછી?
એ તો હાલ હે જે પીવે, તું આ બાજુ ના કરજો, મને વાત કરવા દે. તું આ બાજુ જો હોય તો આગળ ના આગળ સડી જાહે.
એક પેલો વીસનો પીને આયેલો હે વરમ તે. એ બે
મેં હું કહું, ઓય.
આ બે હું ઠોકી ગાલવા, હા.
આપડે ઉધારો કેટલો થયો આપણો?
ના, આપણે તો
ઉધારો તો અમે જોવો પડે ને ભાઈ.
એવું એમ?
ગોડાઉનમાં લઈ જઈને ઠોકવા.
પડે ને.
વધારે તો આપડે તો નહીં, મારે તો પેલું શિવ ટાબરિયા આવે બીડીઓ લેવા.
અરે ટાબરિયું બીડીઓ એકલું થોડું લેતો હોય, એવું ચોકલેટો લઈ જતો હોય એ તો જોવાનું જ.
અને મસાલો લે બીજું તો.
એમ ના હાલો તો આમ મને એક વાર ધોરી આવજો ને. આપણે તો જોઈએ.
ઓના પણ હમણાં મેલે ના હારું.
કાયમ જોઈએ યાર.
તમે મસાલો એકલો જ મંગાવતા
આમ પચામાં મોકળો જ નાખે.
હે?
તમે આ અને શિવ બીજું વેફરો ને વેફરો ખાતો એ બધું જ જીતા.
એટલે તો કવે ને તો મી કે પડીકું લેતા આવજે એમ.
હા.
તારા હા હું એમ કે ના.
કશું નહીં, એ તો અમારી મેટર હે.
ઓમ જઈને પૂછે જા.
અમારી મેટર. હા, પેલું દેશી આવજો ને. તો આ બે અનાલ દો ને આપણા ખાતામાં.
એટલે તારા પાછું ચેવું ખાતું સાલે હે?
આ બારે ના લાયો એ તો ચાલે, અમારું ખાતું એ તો અલગ હે. ઘેરથી એક વીઘું ફૂક્યું ને આવતી સાલે વીઘામાંથી આપણે વાપરીએ અહીં.
મને લાગે ને. કઈ ગડબડ હોય એવું લાગે.
આપણે મય ખાતા
લો, તમારું ઉધારો જોવો હોય તો હું જોઈ આલું.
આ બિસ્ટરો બિસ્ટરો આ
આજે 12 મહિને હિસાબ કરવા આવ્યો તો તમને ખબર ના હોય કે આપણે 10 દાડે જઈએ એમ, બરોબર?
પણ હોભરો તો ખરા, આ બાપ દાદો ખાખી પી પીને મર ગયા અને અમને બિસ્ટોલ પીવી છે.
તમારી કેપેસિટી નહીં લે પીવાની, આ ખાખી જ પીવો તમે બેલો. આ તો
હા, તું અમને કર, મારા હિસાબની વાત કરી, તું અમને કર.
તમે બે જો લે.
હાર હારું બારો એમને પેટી આલ દે દો. અમે હિસાબની વાત કરવી હોય તો આપણે હિસાબ ચાલુ કરીએ એમ
તું આનો અમને બતાવું.
રણજીતભાઈ નાલ દે એક વાર મસાલો લો.
કે અમુક
ચમા ભાઈ
હવે કુંદનભાઈ હાલ દો મસાલો, હાલ દો એમને.
ખાલી સેટ લઈ લો તમે હેડો.
ઉભા રહો એટલે મારા, કારણ કે હું મસાલો ખાવા તો જ પછી હિસાબની મજા આવે, એટલે મજા નહીં આવે.
આ ધુમાડા યાર બહુ કરો તમે.
એવું એમ નશો જોઈએ એમ ને? હે, અમને કરનો ન કા હારા લાવડી ની મેલે હમણાં.
આ ચોથી બી રમતી હોય ને આખો દાડો લડ કર કર.
આ ઓલી જીવે હે તા મને ખબર હતો ઓધી હું આ લઈ ગયેલો ને.
એને હોવાના ચાલવાના
એ
બોલ બોલ કરો ને.
ને કર તું અમને કર, ને કર.
દોતી હરગી યાર
હું કેવા મોગું, મારે એ વાત સીધી સિમ્પલ.
વધારાનું કરે.
હા
આપણે બીડીઓ થાય, એક ગટ્ટી બીડી થાય, આપણે 5 દાડા બીડીઓ લેવા આવીએ.
હા
એ સીયુ આવે, સીયુ પડીકું લઈ જાય, ગમે તે લઈ જાય. બીજો બધો આગળ આપણે કશું લેતા નહીં.
હા
તો એનો હિસાબ તમે કરી નાખો તો આપણે જોઈ લઈએ એમ.
આ લાગતું તમને
હા, તો તમને આજે હિસાબ આલું તમને.
અને ભાઈ બતાવજો સોપડા મૂલી દઈએ.
હા,
હા આલું.
હા, સડી ગયો. હા,
કારણ કે બહુ ટાઈમ થઈ ગયો, આપણે 2 મહિના જેવું થઈ ગયું નહીં દુકાને.
અને પેલા પેલા જૂના પૈસા બાકી હતા એનું તો તમને કશું ફોન જ નહીં.
જૂના પૈસા તો કરાવી દઈએ આજે બધું, આમાં બોનસ થાય એટલે.
બોનસ બોનસ થવા દો ને.
હા, તો હું બોનસ પેલા તમે આ એટલે સારું હે.
ફોનજી વાત ફોન
તું ને કરનો આમ વચ્ચે ને વચ્ચે લે જાય, વાત નહીં ચાલતી, ખબર પડતી તને.
તો યાર નહીં આવે ઉદાહરણ
આ ચમ આમ કરી રહ્યો લે? હાલ નહીં.
પીધી કોઈ દાડા? કોઈ દાડા પીધી હે?
મને હાન બરોબર તબેલા મેલેલો તા કોમ પતી જાય, કોઈ નહીં આવ્યો.
આ કે જો હમ
લો, હું તમને હિસાબ આલ દઉં,
હર
હમ હમ.
હેડો.
ગાય હેણ
હું સુના હાર દીધું પેલું. હા દાદા,
આપણે વધારાનું કરે. આ બીડો એવા વહી ગયેલો હી.
મારા નોના હર ઓને હર સમજણ જ પડતી નહીં. ઓમ હર ગાવાની હોય એમ કે ને
તબેલો હોવું લઈ જાઉં, હું જતો રે ને તો પાવો એટલું યાદ રાખજે.
પસા ધરાલવા નહીં.
લો,
હવ
પેલું વધી એ વેચી ના દે, બહુ હોશિયારી ના મારે.
સમજે તું.
તમારો ઉધારો 89,346 રૂપિયા.
બીડી પહિયાર કામ છે, પેલો ઉધારો તો વાપરો.
હું તો આપણા હંગાત બતાવી તમને, હું લીધી એ કીધું આમ.
મેં ક્યાં તો હું કહેતા તમે
ઓહો, 17 ચડે એવું લાગે.
તમારો ઉધારો 89,346 રૂપિયા.
એવું એમ?
બાબુભાઈ, બાબુભાઈ,
હા, આ લખેલું જો બતાવું.
એટલો બધો તો આપણે હદ નહીં ધારણા બધું ચોથી આવ્યું.
આ રોપડો કે અમોગ હું કે અમોગું.
માટલી ભાઈ
બાબુભાઈ,
હું કહું
બોલો ને, શું થયું?
હા
આ માટલી ભાઈ
તા એવું મારી માની શોખન દેતા પાઈ નાખું લાય 20 રૂપિયા લાય.
તારા જેવો છે, કોઈ ફેર નહીં તમારા. અરે રાણા, તું ચોથી ભેગા કરું આવા ના આવા હે?
લે
ખેંચ બીડી ખેંચ
લે.
આ ના છે ના હોય ના
હાર પી નાખી.
તું અમને કરજો, અમને કરજો.
લો, આ તમારે 25 જમા આવી ગયા.
મને બતાય હિસાબ બતાય પેલા હેડ.
ઉભરે લાય 15 જ જમા, 10 રૂપિયાનો મસાલો લઈ ગયા ને યાર.
ભાઈ તરી હતા 25 હતા, 10નું મસાલો
ઉભરે 25 હતા.
ઓ ભાઈ,
લઈ ગયો.
હા, બોલે.
મસાલો બનાવી.
આ 8 બીડીઓના, 40 બીડીઓના, 10 રૂપિયા વેફર,
એટલે હોના ઓ તરી હતા,
થઈ ગયા.
20ની બીડીઓ, 25નો તે
તરી હતા.
કરી ના દાદા, હું
દાડા પેલા કોમાં આવેલા તો મસાલા
ના, 25 હતા,
તમારે કોમ વાપરો.
લીધા.
25.
25 હતા તે 10 ના મસાલા લઈ ગયો, બે પોસ પોસ વાળા, અને 15 આલે, થઈ ગયું છે.
મને ને ભાઈ મને આવડતું નહીં તો તને કહો.
વાંધા તમે હાલ તો યાર પતી જાય.
આલે આલે.
ચોથી આવા આવા ના આવા તમારે તો આવા ના આવા ભેગા કરી મેલો એમ કોના.
લાવી જો હોટલ લાવી જો યાર.
અરે દુકાનમાં તો બધા આવે, ઘરાકો આવે ને.
ઓ સીડી ભાઈ,
તમે આજે 12 મહિને હિસાબ કરવા અને મપાટણી બોલ બોલ વધારે કરી.
હાલે પણ ઉભા રહો ને યાર.
હવે મળી જાય ભાઈ તો આને
આ ગોટાળા જો મારે તમે એમ કહું મી.
ગોટાળા નહીં મારે, કમ્પ્લીટ જ હિસાબ.
જો આ 10 રૂપિયા વેફરના, 60 રૂપિયા બીડીઓના, આ 10 રૂપિયા ફરી વેફરના, આ 40 રૂપિયાના તે દાડા મસાલા પેલો તો મહેમાન આવેલા તાણે લઈ ગયેલો.
હા. હમ.
હિસાબ ચાલુ કરે છે ને.
આ વી મસાલા મસાલા મસાલા, આ વેફર, તમે આ સિગરેટ, પછી આ બાય આ શું કે વેફર, સેવ મમરા અને આ રોકડા હાઈટા બધા ચોથી આયા.
અને આ હાઈન્ડ રોકડા એ કઈથી આલે બધા?
તું અમને કરો, અમને કર, અમને કર.
અરે એ તો કરીએ કરીએ થઈ ગયું.
એ તો તમારે પેલા દૂધ પર રાખું કને મોકલતા તમે?
હા હા,
આવો આ
હે,
એ તો હા, એ તો એમ નહીં ભેગું ખાતું.
હારું, હમણાં જે લાલ હોય એટલે હાલજો, બોનસ કરે ને.
ના ના, એમની ચમનું એમ કહો.
ના ના, એ તો તમારું તો નહીં વધારે તો પાછું પેલું
હે,
મને મસાલો કઈ લે
આ તબેલો મારા બધું ઉલું મેલે ગિરનાર નહીં જતું રહેવાનું.
એમનો ભાઈ પાવ બે.
પસા 1000 રૂપિયા તો બા હમણાં લઈ ગયું હલે આ વૈશાખમાં, અને આ બીજા તો
પસાવો અમને ઉપાડ આલ્યું આ લાખ રૂપિયા ઉધારો 1.5 લાખ
સારું, પતી ગયું, પતી ગયું. તો એક કામ કરો ને, બોનસ થતા ઉપાડવા હું જ જવાનું, તમારું પતાવી દેવું.
એટલે તારો કાકો ચિયો તને બોનસ નો હાલ હે એમ કે ને તું હે ચિયો હાલ હે.
ઓ દાદા, હેડો ડેરી ચાલુ.
ઉભો રે, મારે હિસાબ જોવા દે. આય એમને એમ પેલો બીડીઓ ને બીડીઓ તું હારા જોડે ને જોડે રહું.
આજ મંગાવ્યો
પીવાના ને બીવાના, આ પીવાના ને બીવાના 150 હોવાનો ઉપાડ આવાજ કરી.
અને એમ રોકડા હાલાતા હોય તો મારથી પણ.
અરે આ તો કે કાકુ મંગાયા, કાકુ મંગાયા, તો હું તો આલી દઉં.
અરે આજ સુધી તમારા જોડે રોકડા પૈસા લીધા અમે એમ કહો તો તમે એમને આ પીજો અહીં બે બે પોટલી લાવો છો પેટી.
તમે તો નહીં લીધા, પણ તમારે માણસ આવે લઈ જાય.
હું તમને કહું, આપણે ચેટલો હિસાબ થાય?
અને આ વહી ગયો હતા બીડું એ હવે
89,446 રૂપિયાનો.
અને એવું થઈ છે ને.
તમારે ફોટો પાડ લે, ફોટો પાડ લેજો.
હમ
હા,
આમાં સારું લીધે ને પાછો.
અને પેલા એમને મોણા ના એક એન્ટ્રી પડાવીને ગયો હમણાં.
મેં હું કહું,
જો ઉધારો તમને કીધો આમ 89,346 રૂપિયા એટલો ઉધારો.
હા,
આટલો બધો તમે ચોથી હાલ લે પણ
અને તમે તો અને એમની આખો ગોમારો બીજો ના તો 2-2 લાખ રૂપિયા લખેલા, મારા આખું માર પેઢી ચાલે, ખબર તમને?
એ બધું અમારે થોડું જોવાનું હોય.
અમારે થોડી જોવાનું.
તમે તો આ 89,000માં તો આખું આખું ગોમ ભેગું કર્યું કે પૈસા નહીં, પૈસા તો.
અલે ગોમ ચમ ના જો, ચમ ના જો. એટલે રમેશભાઈ એમને માં હાલ દોય તો અમે કોઈ દર કીધી
અરે પણ તમે એમ નહીં, તમે લઈ ગયા હોય તો થયો હોય ને, તમારે ના હોય તો ના લે, બરોબર? અમે તો કહીએ કે તમારે પૈસા ઉધારો.
હાલવાની વાત નહીં. અમે કોઈના ગાલ્યા નહીં અને ગાલવાના નહીં, પણ આ બધું
હાલવાની ના કીધી,
અને જો મારે તો મારે 25-30 લાખ રૂપિયા બાકી પડે, મારે 89,000 નહીં આવે તો મને કોઈ ફરક પડવાનો નહીં.
વધારાનું થાય એટલે
હા,
અમારે હાલવાની ના નહીં, પણ આ રોકડા તું કન પૂછીને હાલે
હારું. એ તો બધા જે થાય એ બોનસ કરી દે અને અમારે તમારે તો ઉધારો રાખવો નહીં, એ તો રાફજીન તો સૂર્યન તો ચાલુ કરી દે.
જો મારો ખાતો તમારે જેવો રાખવો નહીં.
અલે અમારે લઈ આવવું નહીં.
150 માણસ ભેગું કર્યું ખબર હે?
અમારે લઈ આવવું નહીં આમાં. આ તમે અમને પૈસા ગાલો તો અમારે તો પેલો તબેલો બબેલો સોમિલ દેવાનો. હા, બૈરો શિયો નહીં ઘેર.
અરે પણ આ લઈ ગયો એ જ લખ્યું હોય ને. હારું, મારે તો હું પજે લાગુ, મારે પૈસા નહીં જોઈતા જો ના.
એ અમારે આ નુદના નહીં ખાવા, અમારા નુદના જોઈતાય નહીં.
બરોબર.
બોનસ થાય.
બોનસ થાય એટલે અમારે ડેરીમાં જ જઈએ અહીં. ડેરીમાં જઈને બોનસ થાય એટલે તમને પૈસા આલ દઈએ અહીં. અને અમારું ઉધારો લઈ આવવું નહીં તમારે તો.
સારું સારું હાલ દેજો જો.